ગાડું હું તો લઈ આયો.
ઓ મારી જીવનની દોરી તારા હાથ, ગાડું હું તો લઈ આય.
મારા જીવનની દોરી તારે હાથ, ગાડું હું તો લઈ આયો.
આ દુનિયા દોરંગી વાલા જેમ તેમ બોલે,
દુનિયા દોરંગી વાલા જેમ તેમ બોલે,
દુનિયાના લોકો વાલા જેમ તેમ બોલે,
દુનિયાના રંગી વાલા જેમ તેમ બોલે,
હું તો આવ્યો છું પ્રભુ તારે દ્વાર, ગાડું હું તો લઈ આ.
એ હું તો આવ્યો છું પ્રભુ તારે દ્વાર, ગાડું હું તો લઈ આયો.
એ મારા ગાડામાં બેસો મારા નાથ, ગાડું હું તો લઈ આ.
એ મારા ગાડામાં બેસો મારા નાથ, ગાડું હું તો લઈ આયો.
આ ગાડું હું તો લઈ આ.
ગાડું હું તો લઈ આયો,
હો વાલા, ગાડું હું તો લઈ આ.
ગાડું હું તો લઈ આયો.
અને ભગવાને બેઠા ગાડામાં. પણ અત્યારે આપણે ભગવાનની જરૂર નથી, એટલી બધી સુખ સંપત્તિ સાહેબી મળી છે કે આને અત્યારે કોઈ લેવા દેવા નથી. આ તો બિચારો ઠીક છે. એક ગામમાં બાપુ ગયા ને તો બિચારા બબ્બે કલાક બોલ્યા, એટલે ચેલાને થયું ગામ સારું છે, અહીંયા આપણે રહેવું છે. ગુરુ કીધું આ ગામમાં રહેવાય નહીં, કે ના ગુરુ રહેવું છે. ગુરુ કીધું કોઈ વાત નહીં બેટા, ક્યારેક તકલીફ પડે ને તો મને યાદ કરજે. ગુરુ જતા રહ્યા એટલે પછી કિશોરભાઈ જેવા હતા તો હવન કર્યો ને બધાએ જોયું કે બાપુ લાગે છે બરાબર. પધરામણી કરાય ઘરે ઘરે, રોજ લાડવા મળે. બાપુને ગમી ગયું. પછી તો બાપુ સત્સંગ કરવા લાગ્યા. એટલે આપણી જેવા બધા બેઠા હતા, એટલે હો રીતે હવે મસ્તીમાં હતા. પણ જે પેલો પઠાણ હતો ને, જે પાણી પાનારો પખાલ લઈને, પહેલા તો પાડા ઉપર પઠાણ પાણી ભરતા, મકાન ચણતા ને પાણી રેડતા, ત્યારે સિમેન્ટ નથી, ચૂના. મારું મંદિર બન્યું ચૂનાનું બન્યું, એના પર બે માળ લીધા છે. હજુ તમે દિવાલમાં દુખો એટલે ચૂનો જ નીકળે, પણ પડ્યું નથી. એટલો ચૂનો મજબૂત આવતો. અમે નાના નાના હતા, મારી જન્મભૂમિ ત્યારે ગામની બહાર એ ચૂના બળદ રોડીને ચલાવતા, એ ચૂનો એનો પીસે, પછી રેતી મેળવે, પછી ચણતા. ચૂનામાં ચણેલા અત્યારે મહેલો છે, બધા જેટલાઓ કિલ્લાઓ છે બધા ચૂનામાં ચણેલા છે. આ તો કોઈ દેખભાળ ન કરીને તો હજારો વર્ષ સુધી રહે. આપ લંડનમાં જાઓ, રાણીના સોળ કિલ્લા છે, લોકો ટિકિટ લઈને જોવા જાય છે, પણ બારો મહિના કામ ચાલુ ને આપણા વાળાએ કોઈ કિલ્લાનું ધ્યાન આપ્યું જ નહીં, ખંડેર પડી ગયા. સરકારની કોઈ દી નજર જ ન પડી, બીજે બધે નજર પડી પણ કિલ્લાઓની નહીં પડી. આપ લંડન જાઓ, સ્કોટલેન્ડ જાઓ, હું તો જાઉં છું એટલે કહું, આઠ ઘંટા ઓછા પડે ફરવામાં એના મહેલના એની ટિકિટ.
અને મહેલ જુઓ તો આપણું મગજ ના કામ કરે. આર્મીની આર્મી અંદર પડી છે, કિલ્લા મોટા મોટા. આજે પાંડવોનો કિલ્લો દિલ્હીમાં જુઓ, પાવાગઢનો કિલ્લો જુઓ, જોધપુર જયપુરના કિલ્લા જુઓ, કેવા કેવા કિલ્લાઓ હતા. એ કિલ્લામાં ગામનું ગામ રહેતું, કોઈ દુશ્મન ગામમાં ના આવી શકતા. ચારો તરફ કોટ હોય, કોઈ બેન દીકરીને ખતરો નહીં, કોઈને ખતરો નહીં. શાંત થાય એટલે પૂરું થઈ ગયું. પહાડોની ઉપર કિલ્લા. વિદેશોમાં અંગ્રેજ લોકો આપણું બધું શીખી શીખી ગયા. જેટલું પાછું તમને મોકલ્યું, તમને વિદેશો પર વિશ્વાસ ન તો છે બધું આપણું. આ મંત્રમાંથી યંત્ર નીકળ્યા, મોબાઈલો, ટીવીઓ, ગાડીઓ, જે કંઈ તમારી પાસે સાધન, જેટલું ટેકનોલોજી છે બધું આપણા શાસ્ત્રોમાં છે, પણ આપણે વાંચ્યું જ નહીં. આપણે એમ જ બોલતા રહે વિજ્ઞાન બહુ આગળ વધ્યું. સારી વાત છે, એણે પ્રેક્ટિકલ કર્યું ને આપણે અનુભવ કર્યો. ત્યારે આપણા પૂર્વજોએ તો વર્ષો, કરોડો વર્ષ પહેલા વિમાનો બનાવ્યા, છોકરીને છોકરા બનાવ્યા, એકબીજાના પેટમાં ટ્રાન્સપોર્ટ કરી દીધા. બધું આજે થઈ રહ્યું છે, પણ આવું પહેલા થઈ ચૂક્યું છે. વિમાનો કરોડો સાલ પહેલા બની ચૂક્યા, ટીવીઓ નહોતી તો ખબર પડતી. વિચાર કરો, બારસો કિલોમીટર યુદ્ધ ચાલે અને પેલા આંધળાને વ્યાસે કીધું, ભગવાન વ્યાસનારાયણે બોલતા રે, અહીં બેઠા બેઠા જોવું છે ટીવી કે સાંભળવું છે? તો કે મારે મારા છોકરાનો નાશ થાય જોવો નથી, આ મારો સારથી છે, મારો ડ્રાઈવર, એને દિવ્ય દ્રષ્ટિ આપો. એ દેખે કે હસ્તિનાપુરમાં બેઠો બેઠો સંજયને ધૃતરાષ્ટ્ર પૂછે, ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સંયુતા યુતસ્વ મામકા પાંડવા કિમ કુવર્ત સંજય. મારા છોકરા મારા ભાઈના છોકરાઓ શું કરે? હગા મા જણા ભાઈ છે, પણ કેટલો ભેદ છે. પોતાના ભાઈ અને ધરોહર આપી તો એ પોતે જ હડપી લીધી. એને ખબર હું આંધળો છું તો પોતાના છોકરાને આપી. અને એ સંજયને પૂછે કે મારા છોકરા અને મારા ભાઈના છોકરા શું કરે? બસ લડે છે આપસમાં. અને કૃષ્ણ કોના પક્ષમાં? કે અર્જુનનો સારથી છે, અર્જુનના ડ્રાઈવર બન્યા છે. શું કરે છે? બસ પેલાને માર્ગદર્શન આપે છે અને તારા છોકરા બે મોત મરે છે. ભીષ્મ કે પથારી પર પડ્યા, દ્રોણ કે એ બી પડ્યા, કર્ણ એ બી ખતમ. તારા છોકરાને લાશોને ખાનારા ગીધો દોડી રહ્યા છે બધા. ભગવાન શું કરે? પાંડવો લઈને જાય છે. એક ટીટોડે કર્યું કે આ લાશના ઢગલા મારા છોકરાઓ ક્યાં છે? ભગવાને તરત હાથીના ગળામાંથી મોટો ઘંટ ઉતારી અને ટીટોડીના બચ્ચાને ઢાંક્યા. એ સંજયે દેખ્યા. બારસો કિલોમીટર બેઠો બેઠો દેખે છે. હવે તમે આપણા ગઈડાઓ કહેતા એવો સમય આવે દોડા વગરના લોકો વાત કરશે, કરે છે ને. હવે એ અભણ બોલી ગયા બોલો.
આપણા ગઈડાઓ ચોરે બેઠા બેઠા કહેતા, લોકો ઘરમાં ખાશે ને ઘરમાં જશે. જુઓ ને જાજરું ટોયલેટ ઘરમાં ન રહોડાની પાસે. વળી પાછો બીજા ગઈડે બોલે બહાર ખાશે ને ઘરમાં જશે. ત્યારે આપણા વડવાઓ ઘરમાં ખાતા ને બહાર જતા. આપણા વડવાઓ અભણ હતા, પણ કોઠા ભોજ બહુ હતી સાહેબ. એની કોઠા ભોજ એટલી કે આજનો ભણેલો ન સમજી શકે. આ મહાપુરુષો ભણેલા નહોતા, એને ભજન ગાયા, પણ આજના લોકોને ગાવે તો વાંચીને ગાવા પડે. આ કોઠા ભોજ શાસ્ત્રોમાં લખ્યું એ જ ગાયને બતાવી દીધું. આપણે હાથ હાથ દિવસ માથા ખાઈએ, કેટલો ખર્ચો કરીએ ત્યારે કથા થાય. આ કથાનો સાર ભજનમાં કહી દીધો. ભગતી રે કરવી એને માથાકૂટ ન કરવી, અભિમાન ન કરો, પાંચ માળા ખૂણે બેહીને કરી લેવી, પછી આખો દી કામ કરો. આ ભક્તિ. કઈ બાવા બનવાથી ભગવાન મળી જાય એવું કઈ છે નહીં. આ બાવા બનવાથી આઝાદ ભરાય, કોઈ કહેનાર રહે નહીં, કોઈ બોલનાર રહે નહીં. તમારે હતર હલાડા કરવા પડે, તમારે કઈ હલાડું કાંઈ રહે નહીં. બિલાડું પકડો એટલે હલાડું કાંઈ રહે જ નહીં. અને તમે ટાટા કરવા જાઓ એટલે તમારા આટા જતા રહે. અમારે આવું કાંઈ હોય નહીં. બસ આટલી ખુશી, બાકી તો હા હોની રીતે સમજી જાઓ. તો આ સંતોએ હાવ અભણ હતા, પણ એવું ગાયું કે આપણી અકલ કામ ના કરે.